Audio Jungle. Audio Jungle.
નાગરવાડા નવી ધરતી ખાતે ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલરના પિતાએ અભદ્ર ભાષાનો પ્રયોગ કરનાર વ્યક્તિ પર દંડાવાળી કરી. વડોદરા નાગરવાડા નવી ધરતી ખાતે લોટની ઘરઘંટી ચલાવતા ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલરના પિતા ઘરઘંટી પર આવેલા વ્યક્તિ જે કેફી દ્રવ્ય પીને આવ્યા હોય તે પ્રાથમિક માહિતી મળતા તેને બે વાર ઠપકો આપ્યો હતો. તેમના ઘરઘંટી પર મહિલાઓ લોટ દળવા આવ્યા હતા અને આ શખ્સ બેફામ ગાળો ભાંડતો હતો, જેથી કોર્પોરેટરના પિતાએ તેને ઠપકો આપી તેને
ઘંટી પર હતા, તમારા ઘરે આવેલા હતા?
હા હા,
કોણ, કેટલા લોકો આવેલા હતા?
એ એ ભાઈ એકલા જ આવ્યા હતા ને એ એવું કહેવા હતા, પેલી લેડીઝ જોડે અનસલ્ટ વાત કરતા હતા. તો મેં એવું કીધું કે લેડીઝ જોડે અનસલ્ટ વાત હું કરા, મને લોટ આપી દો ને પહેલાં.
કેવી રીતની વાત એટલે અભદ્ર ભાષામાં વાત કરતા?
હા, તમે એમને એ વાત કરી હતી.
તો તમે કેટલી વાર ટોક્યા એમને?
મેં એમને એક એક એ એમની જોડે ખાસી ટાઈમ વાત કરી.
હા, પછી
હા, એ એ ગુસ્સો થઈ ગયા મારી પર.
તમને કેવી રીતે ખબર આ બેઝબોલની બેટ લઈને આવ્યો છે ત્યારે?
આ પડ્યો છે સાહેબ, બેઝબોલ અંદર જ પડ્યો છે, આ રહ્યો સામે તોડી નાખ્યો.
એટલે એમને હા ધમાક.
હા, આજે બોલાય.
શું નામ છે એમનું?
નરેશભાઈ રાણા, એ કાઉન્સિલરના બાપો જ.
એ કોણ છે? પછી એને શું કહ્યું?
હા, તો સાહેબ આજે સવારે મેં નીકળ્યો ને તો મને ત્યાં ગાડી ગોલવાડમાં રોકી અને બેઝબોલના ફટકા માર્યા, મને મારો હાથ તોડી નાખ્યો છે.
અચ્છા અચ્છા, કોઈ છોડાવવા માટે કે એના માટે કોઈ?
આ હા, પબ્લિક આજુબાજુમાં હતી.
હા,
હા,
આ બીજી વાર આવી ઘટના ઘટી છે, કારણ કે એમના પપ્પા ફરીથી બી એક વિડીયો વાયરલ થયો છે અને એમાં પહેલા પણ આવી રીતે માર્યા હતા. શું કહેશો એના લઈને? આ કેટલું યોગ્ય છે?
કોને માર્યા હતા?
આગળ બી એવી કોઈ ઘટના ઘટેલી?
નહીં ઘટી અમારી જોડે કોઈ ઘટના એવી નહીં.
કોઈ બીજાને બીજાને કરેલું હતું તો એવી રીતની પણ ઘટના છે ખરી?
હા હા, પણ એને જ કરી હશે, પણ એ અમને જાણ નહીં સાહેબ.
અચ્છા, અને ક્યાંય ક્યાં વાગ્યું છે તમને?
મારા હાથ તોડી નાખ્યો છે.
તમે બધા બતાવી આવ્યા દવાખાને?
ના, દવાખાને જ દવાખાને જઈએ, એસએસજી હોસ્પિટલ.
અચ્છા, દવા અત્યારે દવાખાને જઈ.